DNTV, a leading local news channel of Vadodara.
Surat જિલ્લાના ગામની સીમમાં દીપડાના આતંકથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સુરત જિલ્લા ગામની સીમમાં દીપડા દ્વારા પહેલા ડુક્કર, સસલાનો શિકાર કરતા હતા, પરંતુ હવે તેઓની વસ્તી ઓછી થઈ જતા દીપડાઓ હવે ગામમાં ઘૂસીને પાલતુ પ્રાણી અને મરઘાઓનો પણ શિકાર કરી રહ્યા હોવાથી ગામના લોકોમાં દીપડાના આતંકથી ફફડી ઉઠ્યા છે અને પોતાના પશુઓને લઈને અસલામતી અનુભવી રહ્યા છે. દીપડા હવે ગામડાઓમાં પાળેલા પશુઓનો શિકાર કરે છે. શિકાર દીપડા રાત્રે નહીં, ધોળા દિવસે ગામમાં આવીને કરતા હોય છે. ત્યારે માંડવીના મુંજલાવ ગામે દીપડો મરઘાનો શિકાર કરી ગયો. ખૂંખાર દીપડો સીસીટીવીમાં કેદ થયો છે. મુંજલાવના નૂર મહમ્મદના તબેલામાં વહેલી સવારે મરઘાનો શિકાર કરી ગયો હતો. ત્યારે ગામમાં ઘૂસીને દીપડાઓ શિકાર કરતા હોવાથી લોકોમાં હવે ડરનો માહોલ વ્યાપી ગયો છે.